ભેંસાણ તાલુકાના પસવાળા ગામે ડેમ ઓવરફ્લો થયો. જૂનાગઢ જિલ્લાના ભેંસાણ તાલુકાના પસવાડા ગામ પાસે આવેલ પસવાડા નાની સિંચાઈ યોજનાના ડેમમાં સતત પાણીની આવક થતાં ડેમ ઓવરફ્લો થયેલ છે. આથી નીચાણવાળા વાસના ગામોને એલર્ટ રહેવા તેમજ નદીના પટમાં કોઈએ અવર જવર ન કરવા અને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે. પસવાળા ડેમ ઓવરફ્લો થવાથી આજુબાજુના ગામોમાં ભારે ખુશી જોવા મળી હતી. આ ડેમનું પાણીનું લેવલ બસો તેર પોઈન્ટ પંચાણું મીટર ઓવરફ્લો થયો, જેમાં નીચાણવાળા ગામોમાં ભેંસાણ તાલુકાના પસવાડા, કરિયા, મેંદપરા, દુધાળા, વિશળ, હડમતિયા જેવા ગામોનો સમાવેશ થાય છે.
હાલો.
આજે તારીખ ચોવીસને દિવસે પસવાડા નાની સિંચાઈ યોજનાનો પસવાડા ડેમ ઓવરફ્લો થવાની તૈયારીમાં છે. છેલ્લા આઠ દસ દિવસથી એક ધારો વરસાદ વરસી રહ્યો છે. જંગલની અંદર વરસાદ હોવાને કારણે ડેમની અંદર પૂરતું પાણી આવ્યું છે અને પાણીને કારણે ડેમ ભરાય અને ઓવરફ્લો થવાની તૈયારીમાં છે. પાણી ભરાવાથી આજુબાજુના ગામના ખેડૂતમાં ખુશીનો માહોલ છવાયો છે અને રાજીપો છે કે ખેડૂતને જીવાદોરી સમાન આ ડેમ છે અને ભરાઈ ગયો, છલકાઈ ગયો એટલે ખેડૂત રાજી છે. અને હવે પછી આથી નીચે આવેલા ગામડા મેંદપરા, હળમતિયા ઘણા લોકો છે એ ગામને સાવચેત રહેવા સરકાર તરફથી જાહેરાત મળે અને ધ્યાન રાખે એવી અમારી અરજ છે.
અહેવાલ કાસમ હોથી, Lokarpan.